જય માતાજી મિત્રો, હર હર મહાદેવ. આજે આપણે જાણીએ કે અમરત બાપાની મેલડીમાં મોતી ખડોલ, અમરત બાપાની મેલડીમાં મોતી ખડોલ કેટલું સાચું, કેટલું ખોટું, કયા ભક્તનું કામ અહીં થાય છે, કયા ભક્તના પાસેથી પૈસા લેવામાં આવે છે અને કયા ભક્તના પાસેથી નાની મોટી સેવા કરાવવામાં આવે છે, તેના વિશે આજે આપણે વિગતવાર જાણકારી જાણશું. જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને like કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવા તમામ વિડીયો તમારા સુધી સૌપ્રથમ પહોંચે. જય માતાજી. અમરત બાપાની મેલડીમાં મોતી ખડોલ દર રવિવારે હજારોની સંખ્યામાં ભાવિ ભક્તો દર્શને આવે છે. અમરત બાપાની મેલડીમાંનું ધામ છે જે મોતી ખડોલના અંદર છે. એ ધામના અંદર દર રવિવારે કમસે કમ 10થી 15 હજાર ભાવિ ભક્તો પ્રસાદી પણ લે છે અને માતાજીનું જે પ્રવચન ચાલુ હોય એ પ્રવચનનો આનંદ પણ લે છે. પ્રવચનના માધ્યમથી પોતાનું જીવન પરિવર્તન પણ કરે છે. ત્યારે જ અમરત બાપાની મેલડીમાં મોતી ખડોલની આજે નાની મોટી જે વાત છે એના વિશે આપણે જાણીએ. ઘણા ખરા ભાવિ ભક્તોનો પ્રશ્ન છે કે અમરત બાપાની મેલડીમાંના ધામમાં જવું કે ના જવું અને કેટલું સાચું છે, તો હું આજે બધી તમામે તમામ જાણકારી હું તમને આપીશ. તો સૌપ્રથમ જાણીએ કે સાચું કે ખોટું. તો મિત્રો, હું તમને મારા પહેલાંના વિડીયોમાં પણ કીધું હતું અને ફરીથી કહું છું કે ભાઈ ભાઈના ભાગલા પડાવતા હોય તેવા ભુવાજીના સાનિધ્યના અંદર ના જવું જોઈએ. પણ અમરત બાપાની મેલડીમાના સાનિધ્યના અંદર આવું કોઈ વાત સામે આવી નથી. અમરત બાપાની મેલડીમાએ તો ત્યાં સુધી કીધું કે કુટુંબને પ્રેમ કરજો, ગામને પ્રેમ કરજો, સમાજને પ્રેમ કરજો અને રાષ્ટ્રને પ્રેમ કરજો. એવી રીતે પણ તમે રાષ્ટ્રપ્રેમી બની શકો છો. પણ આજે કાળા કળિયુગના અંદર ઘણા ખરા ભુવાજી લોકો ભાઈના ઘરે નહીં જવાનું, ભાઈના ઘરે પાણી નહીં પીવાનું, પેલા ગામના અંદર નહીં જવાનું, એ ગામના અંદર જાઓ તો પાછળ નહીં જોવાનું, તમારી કોઈ બેન દીકરી કોઈના પિયરમાં ગઈ હોય તો ત્યાંથી લીંબુ વાળી લાવવાનું, ત્યાંથી થોડી માટી ચપટી ભરીને ઉતારીને નાખી દેવાની, અસંખ્ય એવા તો કેટલાય પ્રયોગો કરવાનું કીધું હશે. પણ એવું અમરત બાપાની મેલડીમાં કહેતા નથી. અમરત બાપાની મેલડીમાંના જે માળી છે, જે ભુવાજી છે, એમનો એક જ સંકલ્પ છે કે દરેકે દરેક ભાવિ ભક્તોનું સારું થાય અને મારી માં meldi તમામે તમામ ભક્તોનું કલ્યાણ કરે. બીજી વાત કરીએ આપણે, પૈસાની વાત છે. ઘણા ખરા ભાવિ ભક્તોને એમ છે કે અમારા ઘરના અંદર કોઈ દુઃખ છે તો અમે અમરત બાપાની મેલડીમાના સાનિધ્યના અંદર જશું તો અમારે કેટલા રૂપિયા આપવા પડશે? તો મિત્રો, હું તમને જણાવી દઉં કે અમરત બાપાની મેલડીમાનું સાનિધ્ય નહીં, દુનિયાના સાનિધ્યના અંદર જજો, કોઈ પણ દેવ માતાજી ભગવાન પૈસા લેતું નથી. ફરીથી સાંભળજો, કોઈ પણ દેવ માતાજી ભગવાન પૈસા લેતું નથી. પૈસાની જરૂર તો ખાલી અને ખાલી ભુવાજીને હોય છે. ભગવાન તો ભાવનો ભૂખ્યો હોય છે. ભગવાનને કાંઈ પૈસા આપીને કે સોનું ચાંદી આપીને કે કોઈ સારો થાળ જમાડીને કે 32 જાતના ભોજન જમાડીને જો તમે રાજી કરવા માંગતા હોય તો એવું આ સાનિધ્યના અંદર થતું નથી. અમરત બાપાની મેલડીમાના સાનિધ્યના અંદર ઘણા ખરા લોકોએ કીધું કે પૈસા આપીને અમારું કામ થાય છે, તો એ તદ્દન ખોટી વાત છે. જો તમારો ભાવ હોય તો તમે લાખ રૂપિયાનું કામ થયું હોય તો 1000 રૂપિયા માતાજીના પારે પ્રેમથી મૂકો, એ તમારો પ્રશ્ન છે. બાકી એમને ક્યારે એવું નહીં કીધું કે મારે મંદિરનું નિર્માણ કરવું છે, મારે મંદિરના અંદર રિનોવેશનનું કામ કરવું છે, મારે આ બેઠકના અંદર પૈસા ખૂટે છે તો સૌ ભાવિ ભક્ત થોડા થોડા કરીને મને આપજો. ક્યારે પણ એવી વાત કરી નથી. હવે આપણે જાણીએ કે સેવાની વાત. તો તમારો જેટલો ભાવ તમારો છે એટલો જ ભાવ પ્રભુનો હોય છે. તમે લોકો જોતા હશો ઘણી ખરી બહેનો સેવાના અંદર જાય છે, રસોઈ ઘરના અંદર જાય છે, ઘણી ખરી બહેનો માતાજીનો પ્રસાદ પીરસવા જાય છે. તો આ મોટામાં મોટી સેવા છે અને આ સેવાના અંદર તમને કોઈ પૈસા નથી આપતું, છતાં પણ તમે ભોળા ભાવે મોટું મન રાખીને જો સેવા કરો છો તો આ સેવા આજ નહીં તો 10 વર્ષે પણ તમારા લેખે 100% લાગશે. કેમ કે જેવી રીતે પાપનો ઘડો ભરાય છે એવી રીતે પુણ્યનું પણ ઘડો ભરાય છે. અને જે દિવસે આપણા ચારેકોર પુણ્યનું ભાથું ભરાઈ ગયું એ દિવસે ખરેખર આપણું જીવન પરિવર્તન થઈ જશે. તો તમે જો અમરત બાપાની મેલડીમાના સાનિધ્યના અંદર જતા હોય અને જો તમને કોઈ સેવા કરવાનો લાવો મળે તો એનું નસીબ માનજો, એ ભાગ્ય માનજો. હું તો કહું છું અમરત બાપાની મેલડીમાના સાનિધ્યના અંદર નહીં, દુનિયાના સાનિધ્યના અંદર જાઓ, મંદિરમાં જાઓ કે કોઈ ભજનમાં જાઓ કે કોઈ સારા કાર્યમાં જાઓ, જો તમને કોઈ નાનામાં નાની સેવા પણ મળી હોય તો એ સેવાને પ્રભુની સેવા માનીને ગ્રહણ કરી લેવું. ઘણા ખરા લોકોને મેં જોયું છે કે રમેણના અંદર બેઠકના અંદર બેઠા હોય અને જો કોઈ પાણીનું ગ્લાસ પકડવાનું કહે તો પણ એ તરતના તરત ના પાડી દેશે.
તો આવી રીતે ભગવાનને નથી ભજવા, ભગવાનને તો ભોળા ભાવે ભજવા છે. અંતરના આત્માની વાત ભગવાન સુધી કઈ રીતે પહોંચે તેનું જો જ્ઞાન જોતું હોય તો અમરત બાપાની મેલડીમાના સાનિધ્યના અંદર જવું જોઈએ. કેમ કે અમરત બાપાની મેલડીમાના સાનિધ્યના અંદર એક જ વાત ઘડી ઘડી રટણ થાય છે, જે મેં ઘણા પ્રવચનના અંદર સાંભળ્યું છે. માતાજી પ્રવચનના અંદર આવે ત્યારે એક જ વાત કરે છે કે તમે તમારા દેવને ઓળખજો, તમે તમારા ઘરને ઓળખજો. જો તમે ક્યાંય ભૂલા પડી ગયા હોય તો કુળદેવીને આગળ કરજો, કુળદેવીનું સ્મરણ કરજો. જો તમે ભૂલા પડી ગયા હોય તો અમરત બાપાની meldi માતા 100% રસ્તો બતાવશે. પણ જ્યારે ઘણા ખરા ભાવિ ભક્તોને રસ્તો બતાવ્યા પછી પણ જો ભૂલા પડે તો એમાં અમરત બાપાની મેલડીમાંની ખામી ના કહેવાય, એ ખામી આપણા પોતાની કહેવાય. કેમ કે આપણા અમુક એવા નીચ કર્મના આધીન આપણને આપણા ફળનું પ્રાયશ્ચિત કરવું જ પડે છે. આપણા અમુક નીચ કર્મ હોય એ નીચ કર્મના આધીન આપણને ભગવાન ફળ આપતા જ હોય છે. ભગવાન માતાજી ક્યારેય કોઈને મારતા નથી. ફરીથી સમજજો, તમારા મગજના બારણા ખોલી નાખજો અને આ વાતને એકદમ સ્પષ્ટ રીતે ક્લિયર કરી નાખજો. તમે અમરત બાપાની મેલડીમાના સાનિધ્યમાં જાઓ, dhabudimaa ના મેલડીમાના સાનિધ્યમાં જાઓ કે khunkhaarmeldi માતાના સાનિધ્યમાં જાઓ, પણ એક વસ્તુ મગજના અંદર ફિટ કરી લેજો કે આપણને આપણા કર્મ જ નડે છે. માતાજી ભગવાન ક્યારે કોઈને દુખી ના કરે. અને જો આનો live ઉદાહરણ જોતો હોય તો હું તમને કહું કે તમે જ પોતે છો, તમારી મમ્મીએ ક્યારે એવું કીધું કે મારા છોકરાને આજે મારી નાખવો છે? ના કે. આપણી માં આપણું ક્યારે અહિત ના વિચારે. આપણા નીચ કર્મ હોય તો આપણને સુધારવા માટે નાનો મોટો પ્રસંગ આપણા જીવનના અંદર મૂકતા હોય, પણ ક્યારે હેરાન ના કરે. એટલે જ અમરત બાપાની મેલડીમાએ પણ એક વાત અદ્ભુત કરી હતી કે અમરત બાપાની મેલડીમાં ઉપર જો તમારો પૂરેપૂરો વિશ્વાસ હશે, જો તમારી કુળની દેવીનો વિશ્વાસ હશે, તો એક વસ્તુ મગજના અંદર ફિટ કરી લેજો કે જે પણ માતાજીના ભરોસે, ભગવાનના ભરોસે સત્કર્મ કરીને જીવે છે, એના જીવનના અંદર નાની મોટી તકલીફ તો આવશે, પણ ક્યારેય ડૂબવાનો વારો નહીં આવે. એનું એક જ કારણ છે કે આપણું જીવન જ્યાં સુધી ભક્તિભાવવાળું નહીં થાય ત્યાં સુધી આપણે દુનિયાના વિવિધ સાનિધ્યમાં ફરશું, આપણું કામ નહીં થાય. તો મિત્રો, હું તો તમામ ભક્તોને એક જ વાત કહેવા માંગુ છું કે તમે દુનિયાના સાનિધ્યના અંદર જાઓ ના જાઓ તમારો પ્રશ્ન છે, પણ અમરત બાપાની મેલડીમાના સાનિધ્યના અંદર જતા હો તો એક વસ્તુ મગજના અંદર ફિટ કરી દેજો કે માતાજી ક્યારે પૈસા નથી લેતા. જો તમારો ભાવ હોય તો તમે યથાશક્તિ પ્રમાણે દાન દક્ષિણા આપી શકો છો.
જેવી રીતે ઘરના આંગણે જો કોઈ ભૂદેવ આવી ગયો હોય, જો કોઈ મારા જેવો બ્રાહ્મણ આવી ગયો હોય અને યથાશક્તિ પ્રમાણે જો તમે એને દાન દક્ષિણા આપો છો તો એ અલગ વાત છે, પણ સામેથી ક્યારે માતાજીએ નથી માગ્યું. બીજા નંબરના અંદર કે તમે કોઈ સાનિધ્યના અંદર જાઓ છો અને પાણીનું પણ જો એક પાણી ભરવાની પણ જો સેવા મળી હોય તો તમે તમારું નસીબ માનજો. કેમ કે 7 જન્મના પુણ્ય ભેગા થાય ત્યારે અને ત્યારે ખાલી અને ખાલી આવા સાનિધ્યના અંદર જવાનું મન થાય. ફરીથી સાંભળજો, 7 જન્મના પુણ્ય ભેગા થાય ત્યારે અને ત્યારે આવા સાનિધ્યના અંદર ખાલી આમ જવાનું મન જ થાય અંદરથી કે ભાઈ આવા સાનિધ્યના અંદર જઈને માતાજીનું પ્રવચન સાંભળીએ કે માતાજીના દર્શન કરીએ. તો તમે અને હું આપણા જેવા એવા અસંખ્ય ભક્તો છે જેમનું નસીબમાં અંદર, જેમના જીવનના અંદર ખરેખર ભગવાન વસે. તમે અને હું તો ઘણા નસીબદાર કહેવાઈએ કે આપણે તો દર રવિવારે અમૃત બાપાની મેલડીમાના સાનિધ્યના અંદર જઈને માતાજીના આશીર્વાદ સાથે સાથે આપણે ભોજન પ્રસાદી પણ લઈએ છીએ અને નિરાથી આપણા જીવનના અંદર કઈ તકલીફ છે અને કઈ તકલીફનું સમાધાન જલ્દી આવે અને કઈ રીતે આવે તેની વિગતવાર માહિતી પણ મળી રહે છે. તો આપણે જે પણ સાનિધ્યના અંદર જતા હોઈએ એ સાનિધ્યના અંદર એક જ ધ્યેય પાકો રાખવો કે વિશ્વાસ. દુનિયાના સાનિધ્યના અંદર ફરો. કહેવતમાં પણ કીધું છે કે જે જગ્યાએ તમારો વિશ્વાસ બંધાઈ ગયો એ જગ્યાએ દેવને આવવું જ પડે છે. અને મિત્રો, મેં મારા ઘણા ખરા વિડીયોના અંદર કીધું છે, ફરીથી કહું કે ગામના અંદર જો હનુમાનજીનું મંદિર હોય અને એ હનુમાનજીના મંદિરના અંદર જો એક નારિયેળની માનતા માની હોય તો પણ કામ થઈ જતું હોય છે. ઘણા ખરા લોકો ચાર ધામની યાત્રા કરીને પણ દુખી છે. તો હવે આપણે જ વિચાર કરવાનો કે આપણે કઈ રીતે સુખી થવું છે. તો સુખી થવાના ઘણા ખરા ઉપાય મેં તમને બતાવ્યા જ હતા. જો તમે અમારા ચેનલના અંદર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો અને આવા જ વિડીયો તમારા સુધી સૌપ્રથમ પહોંચશે.